એટલે જમાદાર,
શું થયું સાહેબ?
એટલે હેઠો ઉતરતો હું ક્યારનો વિચાર કરું છું કે આ એક બાજુ ગાડી નમતી કાં હાલે, પણ હાલે જ ને, આમાં પંચર થઈ ગયું.
હા, હે, અરે બાપ રે.
હા, સમજો, ઓલિયો બે હેઠી ઉતાર.
હા, હે, એ બે હેઠા ઉતરો તો ઘડે.
આ બધું સારું પણ બાયડ્યું નહીં હારી.
સાચી વાત સાહેબ.
એ હું શું કહું છું, ઘડીક આમ સાઈડમાં બે ઊભી જો, આમાં હવા વહી જાય છે, પંચર કરવું પડશે.
બોલો, મને ખબર જ હતી અમારે ગામત્રે જવાનું થાય એટલે તમારે આવું જ થાય. આન કરતા મોટરસાયકલ લઈ લીધો હોય તો સારું ન હોત.
હાચી વાત છે. મારે ક્યાંક પ્રસંગમાં જવાનું થાય ને એટલે આવું ને આવું જ કરીને બેઠા હોય.
ત્યાં આમાં કઈ મારા બાપનું થોડું હાલે, વહી ગઈ તો વહી ગઈ હવા.
તે હારું.
એ હું શું કહું છું, એ આમ જો આ ગામ રહ્યું ને એ બે આમ રખડિયાવો મસ્તીનું છે,
શું? ઠીક, પછી
અને ત્યાં અમે પંચર કરાવી નાખી.
એ હારું. હાલ.
હા.
જમાદાર, આ આખું ગામ અને આખો તાલુકો આપણાથી બીવે, પણ આપણે બે આનાથી બીવી.
બોલો ને સાહેબ. હા, સાચી વાત સાહેબ.
હે,
મારી બહુ એવી જ છે, બાપને બહુ બીક લાગે મને.
એ બધું મુજ પાના કાઢ સાનો માનો.
બાબલા, આપણા ગામમાં અપ્સરા આવી હોય તો આપણા હાથમાં જવાનો દો હો પેલા.
હા બોલ ને મગન. એટલે તું સપના જોવાનું બંધ કર. હમણાં તો એક લાફો ઠોકીશ ને તો તારું જડબું હોતન ફરી જાય. જે ધંધો કરતો હોય કરીને મારા ભાઈ.
પણ આ સપના આવે સમજી ગયો, એટલે તને કહું છું. બાકી સમજો અપ્સરા આપણા ગામમાં શાસી ના આવે તું જ કે હાલ. આ સપના આવે સમજી ગયો, એટલે મારે તને કેવું પડે.
અરે મગન, આમ ધ્યાન કરતો.
હા, સપનું છે ખાસું છે, અપ્સરા હાસુ કાશે. હે રે રે કઈક કરી રે. એ હાલો હાલો, એ હારું ને,
એ હા, હારું.
અમારા ગામમાં નવા લાગો છો.
અમે ફરવા આયા છે ગામમાં.
તે હિમાં શું હોય, હું ને બાબલો અમારું આખું ગામ તમને ફેરવી અને અમારા ગામમાં શું શું છે ઈ દેખાડી કા.
તમારે ના આવું હો. અરે અમે એકલા જઈશું ફરવા કા.
હા હા, અમે ફરી લીશું ગામ.
અરે અમારા ગામનાનો કોઈનો વિશ્વાસ ન કરતા, સમજો આઈ લવ you એટલે આખું ગામ ફેરવી. ઓય બાપા, ઓય બાપા.
મને છે ને કોઈ દી આઈ લવ you ન કેતો, અને તારા ટાંગા ભાંગી નાખશું. હાવ લુખ્ખો છો. આરીસામાં પેલા મોઢું જોયાય અમને આઈ લવ you case તે. હાલે, આ તો નવરા છી.
તો શું?
હાલે, આપણે ગામમાં ફરવા જવાનું છે.
બાબલા, મને બે ચોટાડી દીધી, બોલ.
તને બે સોટાડી, મને તો એક હરખાઈનો સોટાડી દીધો લાફો બાપ ને બસ.
હે, અહીંયા આપણી ટાંકી લાગે એવું નતું. બાકી અપ્સરા કેવી હોય હતી હે, એક નંબર.
એક કામ કરી, હા એ વાત તારી હાચી મગન.
હરિબાપા, હરિબાપાને કેવી.
હાલ જઈને હરી બાપાને કેવી આપણે.
હાલ જલ્દી જલ્દી હાલ.
હાલ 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 હાલ.
ફૂલી, આ ગામડામાં કેવું કા આ છોકરાને ખબર નહીં પડતી હોય કે આપણા બેયના લગ્ન થઈ ગયા છે એમ.
એ ગામડામાં ને સિટીમાં ફેર હોય પહેરવા ઉપર,
હા, ઈ વાત તારી સાચી.
એટલે આ ગામના લોકોને ખબર ન પડે.
હા હા.
મારે તો કરમની કઠણાઈ બેઠી છે. મારા લગ્ન હતા ને ત્યારે જ મારા મા ને મારા બાપા મરી ગયા. જો ન મર્યા હોત ને તો મારા લગ્ન થઈ ગયા હોત. ઠામડા ધોવાના તોય હાથે, ચા બનાવવાનો તોય હાથે. જો મારે બાયડી હોત તો આ મારે એકલા કામ ન કરવું પડે, તો થોડુંક ઈ કામ કરે તો આ બધું કામ મારે ભાગ ન આવે. શું કરવું બોલો?
એ હરી બાપા, એ હરી બાપા, હરી બાપા,
હરિબાપા,
શું છે? શું રાયડું પાડો છો?
હે હરિબાપા, આપણા ગામમાં બે અપ્સરા આવ્યું છે.
શું?
એ અપ્સરા બે, બાબલા કેને?
પણ અપ્સરા અપ્સરા મને ન ખબર પડે, સીધી રીતે કેને.
એ હરી બાપા, આપણા ગામમાં બે છોકરી મસ્તીની આવી છે, એક નંબર છે.
એક નંબર બે છોડ્યું અને પાછી કુંવાર્યું છે. હે, અને આમ જો ઓલું જીન્સ ને ટી શર્ટ પહેર્યું છે.
ન હોય
હા, બાપ નામ અમે ટાંકી ન લાગી.
કા?
અમે આઈ લવ you કીધું ને, મને બે લાફા ચોંટાડ્યા અને ઓલાને એક લાફો ચોંટાડ્યો.
તો હરી બાપા મને હરખીનો એક લાફો સોટાડી દીધો.
પણ તમારા બાપ ડાયરેક્ટ કયો તો મારે જ તેને, એને ફોલાવી પડે તો એ તમને ન આવડે.
કા હે
રહ્યો તમે, રહ્યો
હરી બાપા, તમે કઈ કરશો ને ટાંકી તમારી લાગે એવી છે, સમજી ગયા?
રહ્યો રહ્યો.
આવી અપ્સરા મેં ક્યાંય નથી જોઈ.
સમજો, તું આ કપ લઈ લે, હું આ સાય લઈ લઉં અને તું આ બે ખુરશી લઈ લે.
હે હે, એટલે એ પણ આ બધું અહીંયા શું લેવાની જરૂર છે?
પણ તને ન ખબર પડે, તું હું કહું ને એટલું કઈ.
હાલ હાલ બાબુ, જલ્દી હાલ, હાલો જલ્દી,
હા લઈ લે.
હાલો હાલો. સમજો હરી બાપા, મૂકતા નહીં.
વો વો હાલો આમ કઈ કા.
હું શું કહું ફૂલી, લગ્ન પેલા છે ને મારા બાપુના ઘરે હું ગામડામાં રહેતી.
તું શું, હું રહેતી હતી પેલા ગામડામાં, આ તો લગન છે ને એટલે હું સિટીમાં આવી.
હા હા, સાચી વાત છે હો તારી.
બાકી ગામડામાં ફરવાની મજા આવે છે કા?
હા હા, કુદરતી વાતાવરણ જ કંઈક અલગ.
એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ શું થયું?
એ ખુરશી મૂક, કઈ કા ખુરશી મૂક. મૂક ને તું કઈ કા મૂક ને.
એ પણ શું થયું?
બેહો બેહો, તમે ખુરશીએ બેહો. કપ દે, કપ દે.
આ લ્યો,
અલી આપણી હાટુ ચા લાયા લાગે છે કા?
એ લ્યો લ્યો લ્યો, ચા લ્યો.
હા હા, બસ બસ બસ, હું વધારે નથી પીતી.
ચા કેવો બીનો છે?
બહુ સારો છે હો.
તમે જાત્રાએ જાવ છો?
ના ના, ગામમાં ફરવા આયા છે.
એવું છે હે?
હા.
હું તમ તારે તમને આખું ગામ ફેરવીશ.
અલી, હું તને શું કહું?
શું?
આ એ ચા તો દીધી, પણ તને નથી લાગતું આ ડોહો આપણી માથે લાઈન મારી?
એ ભલે લાઈનું મારતા હોય પણ આપણે સુવિધા કેવી સારી છે ને.
હા, ચા તો પીવા મળી.
શું ખસબસિયા કરો છો?
એ કાંઈ નહીં.
હા,
એવું છે? મને તો તમે શહેર ના હોય એવું લાગે.
હા, અમે સિટીમાં રહી છીએ.
સિટીમાં રહેશે, તમારા અવાજમાં તો ખબર પડી ગઈ.
આ લ્યો.
હવે કપ લઈ લો, કપ લઈ લો. આ ચાલ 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 ચાલ, પગ દબી દઉં તમારા.
ના ના, આટલા બધા તો નથી દુખતા.
ઠેક તો ઘડી કાંઈ બેહો, આરામ કરો.
હા, બાકી આ ગામડાનું વાતાવરણ મસ્ત ને?
હા હો, હારું હારું.
હા,
એટલે સમાધાન.
હવે સાહેબ,
એટલે હવે કેટલી વાર છે, ટાઈટ કરીને બોલ.
સાહેબ તમે આયા આવો ને તો તમને ખબર પડે, અહીંયા મોટી મોટી ઠોકો છો.
વાહ ભાઈ વાહ, આખું ટાયર મેં સડાઈ દીધું, હવે ખાલી બોલ ટાઈટ કરવાના ત્યાં તને ભી પડે.
પણ સાહેબ આ છેલ્લો જ બોલ છે, નથી થતો ટાઈટ.
એટલે એને જાવા દે ને, ભલે નો થાય.
એ સાહેબ ટાયડું નીકળી ગયું ને તો આપણે બે બયું રહીને આપણને મારી નાખશે.
એટલે હરખો કે ટાઈટ
એ તો વાત છે સાહેબ, મને બહુ બીક લાગે બાપના. બસ થઈ ગયો સાહેબ.
થઈ ગયો.
હા
આલા બધું અંદર મૂક જાય.
સાહેબ, તમે ટાયડું જવા દો. મારે જ મારે બે પાસે ના થાલતું, આ સાહેબ ની નથી થાલતું. રે બાપ રે. સાહેબ સાહેબ કાંઈ નહીં.
શું એટલે એકલો એકલો બોલે? મૂકા મૂક, કહે ગા મૂક. અને આમ જો, ઓલ્યું બે શા ગામમાં જોઈ છે ને ગોતવા જવું પડશે.
હા સાચી વાત સાહેબ.
મૂકતો અહીં ઘાય ઘાય.
હાલો સાહેબ જલ્દી.
હાલે.
અમારા ગામનું વાતાવરણ કેવું?
જોરદાર જબરદસ્ત હો.
અમારું ગામ કેવું?
મસ્તીનું સુંદર ગામડું છે હો, મને તો બહુ મજા આવે તમારા ગામમાં.
અમારા ગામનું વાતાવરણ ગમ્યું, અમારું ગામ ગમ્યું. હું તમને ગમું?
શું બોલ્યા?
ના, તમને ન ગમતું હોય તો પાછું વાળી લઉં.
એ ફૂલી, અહીંયા આય તો. આ ડોહો માપમાં નથી રહેતો લાગતો.
એ પણ જમકુડી, ઘડીક આપણે છે ને ટાઈમ પાસ કરી. અમથું ક્યાં ગાડીનું પંચર થયું છે, ગાડીનું પંચર થાય છે એટલે આપણે વહી જઈશું. અને આમથી આ ડોહાર તો બહુ મજા આવે છે કા.
ઈ તને મજા આવે, મારો તો જીવ બળે છે.
શું ખાસ બસ્યા કરો છો?
કાંઈ નહીં,
મારી હારે લગ્ન તમારે કરવા?
શું બોલ્યા?
લગ્ન કરવા તમારે?
ઈ લગન છે ને ઘડીક ખામ તું.
મેળ પડી ગયો.
હે, આયા શું કરો છો બે? એમ અહીંયા ગોતી ગોતીને થાકી રહ્યા.
તમે આવ્યા?
તો આવે જ ને.
ગાડીને પંચર થઈ ગયું.
ક્યારનું થઈ ગયું છે અને અમે આખા ગામમાં ગોતી છીએ અને તમે અહીંયા પટલાયું ઠોકો લે.
એ કાંઈ નહીં, અમે અહીંયા બેઠા ને સા પાણી પીધા. આ ડોહા બાબાએ સા પાણી પાયા.
પણ ઈ છે કોણ?
કોણ આ?
હા,
ઈ તો ઠીક, ઈ બધું તો જવા દો. તમે પોલીસ વાળાના મેન સાહેબ કે નહીં?
મેન સાહેબ.
તો આ કોઈને ઓળખો છો?
હું શું કામ ઓળખું? તું ઓળખતી છો.
તો આ ડોહો અને આ બે છે ને ઈ અમારી બે હામું નજર બગાડતા હતા.
નજર બગાડતા?
હા.
અને આ ડોહાઈ પાછું શું કીધું અમને બેને કે મારી આ લગ્ન કોને કરવા છે?
હે?
હા, આ ડોહાઈ એવું કીધું.
હા,
હે ઇલા ડોહલા,
અને પાછું આઈ લવ you કીધું.
બાપ રે, મરવા પીડ્યો છો અને તારે લગ્ન કરવા છે.
તો
હે જમાદાર, આ ગામનું સરપંચ કોણ છે તપાસ કરો.
હા સાહેબ. અરે આ ગામનો સરપંચ કોણ? હે નંબર નાખ નાખ ને નાખ ને.
પદુ બાપા.
તમને શું કહું, આ બે ને છે ને મુકતા જ નહીં હો.
આ ઘડી ખા ખા, ફોન કરવા દે.
એ હા
હલો સરપંચ બોલો. આ વૈશલી બજારે આવો જલ્દી, ફટોફટ અહીંયા આવો. ગયો કા કામ છે તમારું. હા સાહેબ આવે જ છે.
આવે છે ને દીકરા મારા ફાફલા રે, ઘડીક સરપંચ ને આવવા દે પછી તારો વારો.
હા
અને બાઠિયો હોતા ન અન ભાઈ રે રે,
અને આમ જો, આ એક નહીં, આ તે આને મને આઈ લવ you કીધું.
ઈ બધાયનો વારો.
બોલો, મારે આખો દીમાં 3 વાર ફરી વારું પડે. આ ગામની પ્રજા બધું બગાડીને વહી જાય. આ ડોહો સરપંચમાં છે ને તે ગામની પ્રજા આયા આયા જ કરે. શું કરવા બધું વારવું પડે મારે. એ ડોહા એટલી બધી ઉતાવળમાં શ્યાં જાસ?
તારો ડો પોલીસ વાળાને ફોન આવ્યો તો રૂખડાને બજારે જવાનું કીધું હે, કઈ ગામ હારે લોસો થયો હોય છે ને.
એ હાલો ને તો હું જોવા આવું શું થયું છે.
હાલ તો કયો કે હાવણો મુજ.
એ હાલો.
એટલે જમાદાર, આ સરપંચ ક્યારે આવશે હવે?
હે સાહેબ, ફોન તો કર્યો કે આવું જ છું કે.
અને આમ જો જમાદાર, તારી વહુ રહી ને એ એને જ કંઈક સારા કર્યા હોય.
હા સાહેબ. હા
હા.
સાહેબ, મારી વહુએ કાંઈ નહીં, તમારી વહુનું કરો ને. વચમાં ઓલી રિક્ષાવાળાને જોઈતી હતી, ખબર છે?
હે, એ તારો ઘરે જઈને વારો રે. તું
ના ના, હું કાંઈ જોતી નહોતી.
સરપંચ ને આવવા દે. ડોહલા ડોહલા, એટલે હાલો ને ખાઈ ખા.
શું થયું સાહેબ? શું થયું?
આ તમારા ગામમાં આવાજ છે નકરા.
કા શું કર્યું?
અરે મારી વહુના સારા કરે છે.
મારી મારી તોડી નાખો, એમાં હું શું કરું?
હાલી રે આગળ.
આગળ આવો, આગળ આવો,
તારી જાય ને.
પણ સાહેબ મારી વાત તો સાંભળો, વાત કરી.
હે
પણ સાહેબ ઉભા રહ્યો, અમને થોડી ખબર હતી કે તમારી વહુ છે.
અલા, મારી વહુ ન હોય તોય કોઈની હરી ન કરે. હું કામ કરી હે?
ઓય મારી, ઓય મારી, ઓય બાપા.
આગળ આવી તું, આગળ આય, આગળ ઉભો રે સાહેબ, આગળ રહ્યો પણ
એટલે ભાગતે નો ને આર્યા.
આ બધા તું, આ બધા, આ બધા આગળ આવી તું.
ઓય જમાદાર ઉભા રહ્યો. અને આ ગુલાબનું ફૂલ કોની હાટું લાવ્યું? હે,
એમને દેવા હાટું આવ્યો.
ને દેવા જમાદાર, દે દે તું દે.
ફૂલ દેવું છે, ફૂલ દેવું છે.
હવે એકેય કોઈ દી આ શેરીમાં કોઈને સારા કરતા દેખી ગયા ને તેથી તમારા સામલા બગાડ નાખી.
સાહેબ, હું જ કહું જેલમાં જ લઈ લો આવડા.
ના ના ના, સરપંચ
હે,
સાહેબ, જવા દો, જવા દો.
કયો જવા દે, સરપંચ કયો જવા દે.
નહીં કરે ને આવું બીજી વાર.
નહીં કરો ને લ્યા.
ના સરપંચ, ન કરું હવે.
ગઢો છો હવે તો સુધર.
નક્કી નો થાય. અને સરપંચ, તમે ધ્યાન નથી રાખતા આવા ગામમાં?
પણ હું કાંઈ તમારી બાયું વાંહે હું રખડતો હોય?
અરે મારી બાયું વાયા નહીં, ગામની બાયુની ધ્યાન રાખવી પડે તમારે.
તો ગામની બાયુનું ધ્યાન રાખી જ છી.
હા તે રાખજો. ઊભી થા ને આમ હાલ.
આ ડોશી.
મોડું થઈ ગયું એક તો કા સાહેબ?
તો.